મમ્મી.
બોલો બેટા. જો મરચા વઘાર્યા.
મરચા વઘાર્યા?
તાણ ભરીને.
બરાબર. આજ તો લાઈટ એ નહીં પાવર જતો રહ્યો.
પાવર અત્યારે નહીં તમે કોલેજ જ્યાં હતા એટલે તમને ખબર નહીં. દસ સાડા દસ વાગ્યાનો પાવર જ્યો.
ઓહો હો હો.
જો છાસ ભાગવાની એ બાકી રહી જઈએ.
પૂણા એક વાગ્યો. પૂણો એક વાગ્યો.
એ છાસ જ નહીં ભાગીને આજ મુએ.
તો હવે ચીવી રીતે ભાગ્ય સાસતા.
જૂના જમાના મારી મમ્મી ભાગતી હતી ને એનું એ સ્ટાઈલમાં બનાવો યાર.
એ સ્ટાઈલમાં ભાગ્ય.
છાસ વગર તો ચાલે ના આપડે.
હમ.
એટલે
સારું આપડે સૂર્ય આમ બહાર નું પ્રકાશ આવે એટલે ઘરમાં અજવાળું જ રે.
હા, રોડ ઉપર કરો એટલે આટલો ફાયદો. અમે નેના હતા ને આવી રીતે મમ્મી આપી દેતી ટેકરીમાં ભરીને સાસ દઈ.
હા.
અને પછી ઓમ બેહીન વલોવતા.
હારું લાઈટ બિલ બચે ના.
પેલા બ્રેન્ડલ નતા આ તો બ્રેન્ડલ પછી આયા અમે થોડા મોટા થયા પછી.
હા. બરાબર.
તો મલવાણીથી ભાગ ગયો લે બ્લેન્ડર પતી ગયું હું ખરાબ?
ખરાબ થઈ ગયું.
શું વાત કરી?
તા નવું લેતા આવો છો.
શું થયું છે પણ એવું શું?
લાઈટ જતી રહી એટલે આપણી સોસાયટી નવી બની ને તે મીટર ને બધું લગાવો ને એટલે.
હા હા બસ. વલણી કેમ ભાગવા માંડી હતા?
વલોણી વાળી આજ તો ખબર આવું તમને.
ઊંચા રહી.
ઓછા ના રહી જોઈ લે વધારે
એટલે
કુચા રહી જાય હારું ના લાગે પછી.
વાર ઓમ ઓમ કરવી પડે અમે નેના હતા ને તો દસ પંદર વીસ મિનિટ બેહી રહેવું પડે ઓમ ઓમ કરવા. અને તમે બે મિનિટ ઓમ કરી મેલ દો તો કુચા રહી જાય. મને ખબર હે તમને કુચા વાળી ભાવતી નહીં.
પપ્પા ને આલજે. પપ્પા ના આલજે તું બીજું કર પપ્પા એ કરે.
હવ.
ભાગી દઉં?
ભાગી દો સારું મારે.
મોખાણ આવશે?
મોખણ ના આવે.
તાણ.
દહીં આપણે દૂધ ગરમ કરીને પછી દહીં જમાઈએ.
થોડું આગું લઈ લે તે ના ભાવતું હતું તો પેલી
આમ તો મલવડીએ તો મોખણ નતું આવતું આપડે.
પરવરનું આવે ને એ તો આપણે મોટું ના વધારે જોમાં આવતા દહીં.
પરવર નું શાક બનાવ્યું.
પરવરનું શાક
હમ.
બનાવી દીધું
પછી બીજું બનાવ્યું.
આ મરચા વઘાર્યા આ જગ્યા રસમ એટલે ભાત બનાવો એના.
હમ.
બોલે દાળ ભાત નહીં બનાય ના?
એટલે આ દાળ ભાત નહીં બનાયા. બોલો.
દાળ ભાત વગર મજા ઓછી આવે.
એટલે ભાત ના ખવાય લે.
બરોબર હે તો વાત સાચી તારી.
આમાં તો આ મરચા જે સલાડ સમારી
મોખણ ના આવી લે.
મોખણ ના આવે લે.
ચમ?
એ તો હોય ને દૂધ આપડે ગોમ પેલા આપણી મમ્મી બનાવતી ને આવી રીતે તો દૂધ ગરમ ના કરતા. આપડા ઘરની ભેંસનું હોય એટલે ગરમ કર્યા વગરનું જમાયું હોય. એટલે અંદર મલાઈ હોય એટલે મોખણ આવતું. તો અમે આર્યું મોખણ રોજ ખાતા બોલો નેના હતા ને તો. છાસે પીવાની મોખણ ખાવાનું.
યું.
હવે તો ગાફે આખો દાડો બસો તોય ના
તો એ ના આવે. કે અમુક મલાઈ કાઢી દીધી હોય ચોથી આવે.
જતા થઈ
થઈ જ્યું.
પૂછા આવશે ને તો તમારી જવાબદારી હો.
ઈચ્છા ના આવે. પૂરું કરી નાખ. તારે તો
ફટાફટ હમણાં રોટલીઓ વણી કાઢો જુઓ ખાલી તમે.
હવ લાઈટ નહીં તે ફટફટ ખાઈને નવરા.
ઓ
શાક રોટલી ને મરચો બસ.
મરચાં અને છાસ.
મરચાં છાસ.
હિંગોળ આપું?
ના
આ મોહનથાળ હ.
હાલ બસ.
યસ મોહનથાળ હ.
તાણ.
ચાલશે.
અથાણું હ.
મોરંબો એ હ.
તાણ.
અથાણું કેરીનું હોય?
બધું જ છે.
હમ મોરંબો હ.
હા ચાલશે હેડો. તો ચાલશે.
પાપડ શેકું ખાવા હોય તો બીજું હું.
ના પાપડ નહીં ખાવા.
દાળ એકલી ભાવ ના લે એટલે.
હા સારું સારું.
હમ. કોઈ ના તા.
ભરેલો મરચો
હા.
હા.
પરવરનું શાક
પરવર બટાકાનું શાક, રોટલી, છાસ, મોહનથાળ.
રોટલી શાક મોહનથાળ બહુ થઈ ગયું બહુ.
ચલો મિત્રો.
બહુ થઈ ગયું ને?
હા.
હા ગજબ.
બસ
ચલો મિત્રો તમે પણ જમવા.
આવી જતા જમવા.
આવી જાવ.
અને મારા વીડિયો ગમતા હોય તો.
લાઈક શેર કમેન્ટ હા.
કરજો.